પટેલ હિતેશ કુમાર રામાભાઈ ગામ સુરજપુર તાલુકો માલપુર જિલ્લો અરવલ્લી કાર્યવાહી કરી છતાં માલપુરના ડીડીઓ સાહેબને ડીડીઓ સાહેબ તાલુકા વિકાસ અધિકારી સાહેબની મુલાકાત કરી તો વિકસ્યો નિકાલ નથી આવતો ડીડીઓ સાહેબ મોડાસા એમને રૂબરૂ લેખિતમાં આપ્યું તથા રૂબરૂ મુલાકાત આજ સુધી કોઈ આપેલ નથી તથા લેખિતમાં

તારાથી જે થાય એ તોડી લેજે આગળ ટકાવારી લઈ જાય બધા કામ કરે છે કોઈ કશું થશે નહીં તારા જે કાગળિયો કરવો એ તું કર એમ કરીને ધાક ધમકી આપે કોણ ટકાવારી લે આ ટીડિયો સાહેબ ટીડીઓ સાહેબ તારા બધા ટકાવારી લઈને કામ કરે છે તારા જે કરવું એ કરી લેજે એમ ધમકી આપે છે ખુલ્લામાં બરાબર